નમસ્કાર, good evening, welcome to G S T V. દર્શક મિત્રો, ગયા રવિવારે આપણે Red Sea, Gulf of Aden અને ભારતીય સમુદ્રમાં ઇઝરાયલ અને હમાસના યુદ્ધની પશ્ચાત અસરો રૂપે કમર્શિયલ વ્હીકલ્સ ઉપર જે હુમલાઓ શરૂ થયા એના લીધે ભારત માટે એક નવો ચિંતાનો વિષય ઊભો થયો છે, એના વિશે ચર્ચા કરી હતી. દોસ્તો, આપણાથી હજારો કિલોમીટર દૂર કેટલીક ઘટનાઓ બનતી હોય છે ત્યારે આપણે એમ માનતા હોઈએ છીએ કે આ તો અમારાથી દૂર છે, અમારે શું? પણ જ્યારે કેટલીક ઘટનાઓ એવી હોય છે કે જેમાં તમારે જાણે અજાણે, ઈચ્છાએ અનિચ્છાએ એમાં ઢસડાવવું પડે છે, ઘસડાવવું પડે છે કે જોડાવવું પડે છે. એવી સ્થિતિ ભારત માટે અત્યારે થઈ છે. ગયા રવિવારે આપણે વાત કરી હતી આપણા ત્રણ એક્સપર્ટ સાથે કે કમર્શિયલ વ્હીકલ્સને ભારતીય સમુદ્રમાં હુમલા પછી અથવા રેડ સીમાં, અત્યાર સુધી ગલ્ફ ઓફ એડનમાં જે ચાંચિયાઓના હુમલા થતા હતા એના લીધે જહાજોને લાંબો રૂટ લેવો પડતો હતો, એના લીધે કોમોડિટીના ભાવો દુનિયાભરમાં વધતા હતા. એને નાથવા માટે દુનિયાના તમામ દેશોએ ભેગા થઈ એક એલાઇડ ફોર્સિસ બનાવી અને ચાંચિયાઓને ભગાડવાનું શરૂ કર્યું. ત્યાં આ એક નવો મુદ્દો ઊભો થયો છે અને હુથીના યમનના હુમલાખોરો તરફથી કમર્શિયલ વ્હીકલ્સ ઉપર હુમલા કરી બાનમાં લેવાની પ્રવૃત્તિઓ શરૂ થઈ છે. એમાં ભારતના ભારત આવી રહેલા બે જહાજો પર પણ આવો પ્રયાસ થયો છે. એટલે છેલ્લા એકાદ મહિનામાં કેટલાય જહાજોને આ વિસ્તાર છોડી અને બે ત્રણ હજાર થી પાંચ હજાર કિલોમીટરનો રાઉન્ડ લઈને ગંતવ્ય સ્થાન ઉપર પહોંચવું પડે છે. એના લીધે તમે વિચારો કે ફાઈવ થાઉઝન્ડ નોટિકલ માઇલ્સનું તમારે આખું ચક્કર કાપવું પડે, ફ્યુઅલ અને સમયનો બરબાદ થવાની સાથે એમાં જે વસ્તુ ભરી હોય, ધારો કે ખાદ્ય પદાર્થ હોય તો એની એક્સપાયરી ડેટ પણ હોય છે, ત્યાંથી લઈને ઘણા બધા ઇસ્યુઝ ઊભા થાય છે, વસ્તુઓના ભાવ પહોંચતા સુધીમાં વધી જાય છે. અને એ ઉપરાંત ભારતની દરિયાઈ સીમા ઉપર એક ડિફેન્સનું પણ નેવલ ક્ષેત્ર માટે પણ એક જોખમ ઊભું થયું છે. ગયા રવિવારે આપણે જે વાત કરી હતી એમાં કેટલાક મુદ્દાઓ હજી ચર્ચા કરવાના બાકી હતા અને છેલ્લા એક વીકમાં આ સ્થળે કેટલીક નવી પણ ચોંકાવનારી ઘટનાઓ બની છે એની આપણે વાત કરીએ. દોસ્તો, ગયા વખતની આપણી જે પેનલ હતી, કોમોડોર ઉત્પલ વોરા, રાજકીય અને બિઝનેસ એનાલિસ્ટ અને ઇન્ડિપેન્ડન્ટ જર્નાલિસ્ટ હિમાંશુ ભાયાણી અને ડિફેન્સ એનાલિસ્ટ કેપ્ટન જયદેવ જોશી, આ ત્રણેય મહાનુભાવો આજે આપણી સાથે ઓનલાઈન જોડાયા છે. આ ત્રણેય મહાનુભાવોનું સ્વાગત છે. હિમાંશુભાઈ, સૌથી પહેલા તો આપને પૂછીશ, કારણ કે આપ ટ્રાવેલ કરી રહ્યા છો અને આપના સિગ્નલ વીક પડે એ પહેલા આપ ઓડિયોથી જોડાયા છે. પહેલો સવાલ આપને પૂછીશ. સૌથી પહેલા ત્રણેય મહાનુભાવોનું ફરીથી સ્વાગત છે અને thanks for coming again for the show. અને ગયા વખતે આપે જે મત વ્યક્ત કર્યો હતો કે આમાં હજી કેટલાક મુદ્દા રહી ગયા છે, તો we are together again and hopefully we'll explore that. આજે આપણી પાસે ત્રીસ મિનિટ છે એટલે આપણે એ પ્રમાણે વાત કરીશું. હિમાંશુભાઈ, છેલ્લા એક વીકમાં ભારતની દરિયાઈ સીમા ઉપર, રેડ સીમા, જહાજો ઉપર હુમલાની સંખ્યા વધી છે. હું કોમોડોર ઉત્પલ વોરાને આપણા માર્કોસની બ્રેવરીનો સવાલ પૂછીશ, પણ આપને હું એ પૂછીશ કે છેલ્લા એક અઠવાડિયાની આ ઘટનાઓ પછી ભારત માટે ખાસ કરીને બિઝનેસ અને કોમર્સ અને કોમોડિટીમાં કયું નવું રિસ્ક ઊભું થયું છે?
એટલે બેઝિકલી લાસ્ટ ટાઈમ જે આપણે વાત કરી હતી, આપના દર્શકોને નમસ્કાર, આપને નમસ્કાર, આખી પેનલને નમસ્કાર. અનફોર્ચ્યુનેટલી ટ્રાવેલ મારે સડનલી કરવું પડ્યું છે એટલે હું ઓડિયોથી જોડાણો છું. પણ જે આપણે ગયા વખતે વાત કરી હતી કે તેલના ભાવ ઇન્ટરનેશનલ માર્કેટમાં જે રીતના અને જે અવેલેબિલિટી ઓફ જે ફ્લીટ હોય બેઝિકલી, એના કારણે જે ફ્રેટ રેટ્સ, આનો એક બહુ મોટો માર પડે આઈડિયલી તમે જોવા જાઓ. એટલે એમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના આખા તમારા ડાયમેન્શન્સ ચેન્જ થઈ જાય કોસ્ટિંગના. અને બીજું શું થાય કે વોલેટિલિટી ઓફ કરન્સી, કારણ કે જ્યારે આવી પરિસ્થિતિમાં યુદ્ધની પરિસ્થિતિ કે એવું માહોલ સર્જાય ત્યારે તેલની ડિમાન્ડ ઊભી થાય, તેલની ડિમાન્ડ ઊભી થાય એટલે ઓટોમેટિકલી કરન્સીમાં બહુ મોટી વોલેટિલિટી આવે. એટલે છેલ્લા દિવસોમાં આપણે જોયું ડોલરની સામે રૂપિયો જે રીતના પિવોટ થઈ રહ્યો છે, એટલે આ બધી વસ્તુઓ ક્યાંક ને ક્યાંક દેશના અર્થતંત્ર ઉપર કે આખા સમગ્ર વિશ્વના અર્થતંત્ર ઉપર અસર કરતી હોય છે. અને તમે સ્ટાર્ટિંગમાં જે રીતના કીધું કે ફાઈવ થાઉઝન્ડ નોટિકલ માઇલ્સનો આખો તમારે જે જે પ્રકારે additional five thousand nautical miles travel કરવું પડે છે, તો એ તમે ડીઝલનું કે સી ફ્યુલનું કન્ઝમ્પશન તમે વિચારો અને એની પેરિશેબલ પ્રોડક્ટ્સની જે ટૂંકમાં એક્સપાયરી ડેટ હોય, એવી કોઈ દવા હોય, બીજું ત્રીજું હોય, તો આ ગંતવ્ય સ્થાને જ્યારે પહોંચે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિઓ સર્જાય. ઘણી વખત એવું બને કે એ ફેંકી દેવું પડે, ત્યાંની જે રેગ્યુલેટરી એજન્સીઝ છે એ એને નકારી ગણે, એના એના બેઝિકલી એના પેરામીટર્સ હોય હેલ્થ કન્ઝમ્પશન પોઈન્ટ ઓફ વ્યૂથી. અમુક વસ્તુઓ છે જે એડિબલ ફૂડ હોય, સપોઝિંગ આપણે અહીંયા જે રીતનું પીનટ્સ છે તો પીનટ્સ છે એ બિલો ફોર એફ્લાટોક્સિન લેવલ હોય તો હ્યુમન કન્ઝમ્પશન માટે યુરોપિયન કન્ટ્રીઝમાં છે. આપણે ત્યાં ફોર ટુ ટ્વેલ્વ એફ્લાટોક્સિન વાળું પીનટ્સ ખાઈએ છીએ અને એમાં જે આ બધો ભેજ દરિયાનો એ જ્યારે એને કારણે જે પરિસ્થિતિઓ સર્જાય ત્યારે ઘણી વખત ફુગાઈ જાય, ખરાબ થઈ જાય, અમુક માલમાં ક્રેક અને ડેમેજીસ આવે, કારણ કે જે પ્રકારના સીના જે વેધર કન્ડિશન્સ બીજું ત્રીજું હોય. એટલે બહુ જ જેને કહી શકો કે આ પરિસ્થિતિ આજે એક આખી નેવલ ટૂંકમાં આખી જે અત્યાર સુધી શું આપણે જોયું હતું કે લડાઈઓ છે જનરલી જમીન ઉપર જે પ્રકારે થતી હતી, પણ નેવલ આખી જે નેવલ કમાન્ડમાં જે રીતના ટ્રેડ એન્ડ કોમર્સને આ રીતના એટેક કરવાની જે વાત આવી ગઈ છે ને, આ આખી એક આખી નવી જેને કહી શકો તમે આખી સ્ટ્રેટેજી છે. અને ચાઇના જેવું કન્ટ્રી આજે હું તમને કહું કે જેનો સત્તર ટકા વર્લ્ડ ટ્રેડમાં હિસ્સો છે, ત્યાં પણ મંદી છે અત્યારે. અને આ બધા જે જે બધા એલાઇનમેન્ટ થઈ રહ્યા છે ચાઇના, રશિયા, મિડલ ઇસ્ટ, આ બધા અને જે પ્રકારના ટેરર ગ્રુપ્સ અત્યારે બધું આ કરી રહ્યા છે, એટલે ક્યાંક એવું લાગે છે કે આખી રમત ડી ડોલરાઇઝેશન એટલે ડોલરની સામેની જે રમત છે એમાં છે. પણ હવે જે આનો ભોગ બની રહ્યું છે વર્લ્ડનું ટ્રેડ એન્ડ કોમર્સ, ખાસ કરીને જે સી રૂટથી જે થતો હતો જે વેપાર વિનિમય, એમાં અત્યારે સમસ્યાઓ છે. જોકે ભારતે બહુ સરસ નિર્ણય લીધો છે. ભારતમાં નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે indian coastguard red C ના અમુક એરિયાઝમાં એસ્કોર્ટ કરશે આ બધા જહાજોને. પણ આ તમે વિચારો કે તમારા ડિફેન્સ બિલ ઉપર કેવડું મોટું પ્રેશર છે, કેવડું મોટું તમારે તમે આ અણધાર્યું છે, એનું બજેટિંગ તમે કર્યું છે, નથી કર્યું, આ બધી પરિસ્થિતિઓ છે. એટલે એકંદરે વિશ્વની આખી અર્થવ્યવસ્થા અને ભારતના જે ટૂંકમાં અર્થતંત્ર ઉપર જે પ્રકારનું પ્રેશર ને જે મેં લાસ્ટ ટાઈમ કહ્યું હતું કે એક ડોલર વધે તો આઠસો કરોડ રૂપિયાનો નાણાકીય બોજ ભારતની અર્થવ્યવસ્થા ઉપર વધે છે. અને અત્યારે તમે જુઓ તેલ જે છે એ એસી ડોલરની આસપાસ રમી રહ્યું છે. આપણે સિક્સટી ફાઈવ ડોલરનું બજેટમાં પ્રોવિઝન કરેલું છે. એટલે જે પંદર ડોલરનો વધારો છે એની અસર ચોક્કસપણે દેશમાં અત્યારે દેશના ઉપર નાણાકીય બોજ તરીકે પડી રહી છે.
જી, વેરી વેલ સેડ હિમાંશુભાઈ, અને એના પછીના ઇમ્પ્લિકેશન્સની પણ સમય રહેશે તો વાત કરીશું.
ના, હું ચાલુ જ રહું છું, એમાં કનેક્ટેડ રહું છું ઓડિયોથી.
જી જી વોરા સાહેબ, આપને માર્કોસની અદ્ભુત કામગીરી, બ્રેવરી વિશે પૂછતા પહેલા હું કેપ્ટન જયદેવ જોશીને એક સવાલ પૂછીશ કે અત્યારે જે જહાજો ઉપર નવા હુમલા શરૂ થયા છે, આપને એવું લાગે છે કે જે સોમાલિયાના ચાંચિયાઓ જે એક હુમલા કરતા હતા એ જ લોકો, કારણ કે બધા હુમલા હુથી કે યમની કે એના દ્વારા નથી થયા, આ સ્થિતિનો ઇઝરાયલ હમાસ યુદ્ધનો ગેરલાભ લઈને ચાંચિયાઓ મોટી માત્રામાં એક્ટિવ થઈ ગયા હોય અને એના એના ડિસ્ગાઇઝ હેઠળ આ હુમલા કરી રહ્યા હોય અને પોતાની રોટલી શેકી રહ્યા હોય એવું આપને લાગે છે? અને એની સાથે એક સવાલ એ પણ પૂછું છું કે જેમ કોઈ પણ કન્ટ્રી ઉપર કોઈ મિલિટરી પ્રોબ્લેમ આવે તો એને કાઉન્ટર કરવા માટે જે નાટો છે, દુનિયાના તમામ સેનાની એક એલાઇડ ફોર્સ છે, આપને લાગે છે કે આ જહાજોમાં દુનિયામાં જ્યાં જ્યાં આવા હુમલા થાય છે એને નિગેટ કરવા માટે, કાઉન્ટર કરવા માટે અત્યારે છૂટક છૂટક રીતે જે કેટલાક કન્ટ્રી ભેગા થઈને એનું સર્વેલન્સ કરે છે, આપને લાગે છે કે દરિયાઈ સીમાઓ પણ દુનિયાની જે છે જળ વિસ્તારો, એમાં પણ કોમર્શિયલથી લઈને અન્ય જહાજો ઉપરના આવા હુમલા રોકવા માટે અથવા તેનો સામનો કરવા માટે દુનિયાભરના નેવી તરફથી એક એલાઇડ ફોર્સ હોવો જોઈએ?
જી દક્ષેશજી, નમસ્કાર.
વેલ, બિલકુલ આવે છે, આવે છે.
આશા રાખું છું મારો અવાજ આપના સુધી પહોંચે છે. જી દક્ષેશજી, સર્વપ્રથમ તો આપણે જે પહેલો પ્રશ્ન પૂછ્યો એ કે શું ઇઝરાયલ અને હમાસના યુદ્ધનો ફાયદો ઉઠાવીને ચાંચિયાઓ અથવા કોઈ બીજા લોકો છે આ કામ કરે છે? તો થોડું આપણે બહુ એકેડેમિક ચર્ચા આપણી ચેનલ પર થતી હોય છે, એટલે ખૂબ સરસ રીતે એકેડેમિકલી આપણે જો વાત કરીએ તો સોમાલિયાના પાયરેટ્સ જે છે એ ઘણા જૂના છે, એ લોકો આ કામ કરતા આવ્યા છે. ઉલટાનું આપણે ત્યાં સુધી કહી શકીશું કે પાછળના અમુક વર્ષોમાં તો એમના ઉપર કાબુલ મેળવવામાં અને સોમાલિયા એક રાષ્ટ્રને પણ સાથે જોડીને આ ચાંચિયાઓને કાબુ કરવામાં થોડી ઘણી સફળતા વિશ્વના રાષ્ટ્રોને, ખાસ કરીને એ રાષ્ટ્રો કે જેમના મર્ચન્ટ વેસલ્સ ત્યાંથી મૂવ કરતા હોય છે, તેમને મળી છે. વાત રહી આ હુધી ટ્રાઇબની અને એ લોકો દ્વારા કરવામાં આવતા આ એટેકની, તો દક્ષેશજી, એવું બન્યું છે કે આ ઇઝરાયલ હમાસની અથડામણના કારણે આ હુધી જે હમલાઓ છે એ લાઇમલાઇટમાં આવ્યા છે, એ કેન્દ્ર સ્થાને આવ્યા છે. અધરવાઇઝ આ છેલ્લા સાત આઠ વર્ષથી બનતું આવ્યું છે. આપણે બહુ ઝડપથી તબક્કાવાર ક્રમવાઇઝ જોઈ લઈએ. બે હજાર સોળમાં પહેલી વાર યુએઈ ના એક શિપ ઉપર લેન્ડ ફાયર્ડ મિસાઇલ, યુએઈ ની નેવી ઉપર લેન્ડ ફાયર મિસાઇલ આ હુધી ટ્રાઇબ કરે છે. એ પછી એ જ વર્ષમાં યુએસ નેવીના એક guided missile destroyer D D G eighty seven, એના ઉપર આ હુધીસ જે છે એ લોકો ફાયર કરે, હુમલો કરે ને એને ફરજ પડે ઇન્ટરસેપ્ટર લગાવીને પોતાનો બચાવ કરવાની. બે હજાર સત્તરમાં એક સાઉદી અરેબિયાની ફ્રિગેટ ઉપર, હવે અહીંયા જોવો આપણે ઇસ્લામિક કન્ટ્રીઝ પણ એકબીજા પર એટેક કરે એ વાત કે સાઉદી અરેબિયાના એક ફ્રિગેટ ઉપર ટાર્ગેટ કરે છે, કેટલાય લોકોને ખતમ કરે છે, કેટલાય લોકોને હાઈજેક કરે છે. Nine eleven nine eleven was the turning point. Nine ઇલેવનમાં અલ કાયદાને કાઉન્ટર કરવા માટે બુશ જુનિયર એક સાંઠગાંઠ કરે છે, એક મંત્રણા કરે છે અને એક એગ્રીમેન્ટ કરે છે એક બહુ નોટોરિયસ તોફાની એવા અલી અબ્દુલ્લા સાલે સાથે, અને વળતામાં મેળવે છે અલ કાયદા સામે એમનો સપોર્ટ. અને આના કારણે આ હુધી જે ટ્રાઇબ છે એ ઉત્તરી યમનમાં એક રેબેલિયન ફાટી નીકળે છે, એક બળવો થાય છે અને પછી એમને આ આખી વોરમાં મદદ કરવા માટે અમેરિકાની વિરુદ્ધમાં, અહીંયા તમારા બીજા પ્રશ્નનો જવાબ આવી જશે કે નાટો કે શું એવા કોઈ રાષ્ટ્રોએ મળીને આ શિપ મુવમેન્ટ્સ કે આ વેસલ મુવમેન્ટને વધુ સુરક્ષિત કરી શકાય કે કેમ, તો આ નાઇન ઇલેવનમાં થવાના કારણે આ રેબેલિયનને વધુ બળ મળે. એઝ લેટ એઝ બે હજાર ઓગણીસ, એઝ લેટ એઝ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં સાઉદી અરેબિયાની ઈરાન સપ્લાય ડ્રોન્સ અને મિસાઇલ દ્વારા આ હુધીઝ અટેક કરે છે. તો આ ઘણા લાંબા સમયથી થતું આવ્યું છે. સોમાલિયન પાયરેટ્સ કરતા હતા, હવે થોડા વધારે કાબુમાં છે. હુધીઝ આ બધું કરતા હતા. આના કારણે ઇઝરાયલ હમાસના કારણે બધું લાઇમલાઇટમાં આવ્યું છે. આપના પ્રશ્ન, બીજા પ્રશ્નનો જવાબ, નેટો હવે જો નેટો કંઈ કરી શકતું હોત તો જેના સભ્ય દેશો છે એ લોકોને તકલીફ પડતી હોય એ રશિયા યુક્રેન વાળી વાતમાં પણ કંઈક કરે. નેટોનો વ્યાપ આટલો બધો ગલ્ફ કન્ટ્રીઝમાં કે મેડિટેરેનિયન કે પછી નોર્ધન આફ્રિકામાં છે ને, એટલે કદાચ નેટો વાળી સંભાવનાને હું એટલી બધી ગણતો નથી, કદાચ એમ કહીશ નકારતો નથી એવું નહીં બોલું, પણ એટલું ગણાતું નથી. જો કંઈ કરવું હોય તો આ બદલતા આતંકવાદ, બદલતી વિશ્વમાં થતી અથડામણોના સ્વરૂપમાં કદાચ કંઈ પણ કરવું હોય તો યુનાઇટેડ નેશનનું પીસ કીપિંગ ફોર્સ કરી શકે, પણ તેની નેવી કે નેવલ વેસલ્સ ઉપર કામ કરવાની, મર્ચન્ટ વેસલ્સ પર કામ કરવાની કાર્યક્ષમતા અને કાર્યદક્ષતા કેટલી એના પર પ્રશ્નાર્થ છે. એટલે એ પણ હજી આગળ પડતું કહેવાય.
જી
પણ ઘણા બધા merchant vessels private security guards પણ લગાવે છે અને ઘણી બધી રીતે પોતાની જાતને સુરક્ષિત કરે છે.
જી જી વેરી વેલ સેડ જયદેવભાઈ.
દક્ષેશજી.
આપે જે વાત કરી નાટોની કેટલીક મર્યાદાઓની, સેમ પિત્રોડાએ એક સરસ બુક લખી છે, રીડિઝાઇન the world. એમણા પંચોતેર વર્ષ પહેલા જેટલી સંસ્થાઓ બની છે, યુનાઇટેડ નેશન્સથી લઈને નાટોથી લઈને ડબલ્યુ એચઓથી લઈને ડબલ્યુએમએફથી લઈને, એ પંચોતેર વર્ષ પહેલાના સંજોગો પ્રમાણે બનેલી ને આજે પણ એના નોર્મ્સ એ જ રહ્યા છે. એમણે બધાને વિખેરી નાખી અને નવેસરથી બહુ જ ઇફેક્ટિવ બનાવવાની. It's a very good book. Commodore Vora સાહેબ, by protocol, by hierarchy and by order, I should have asked you the first question, પણ આપને પાછળથી એટલા માટે પૂછું છું કે અમારા દર્શકોને આપના આ જવાબથી હવે જે પૂછીશ એક ઇન્સ્પિરેશન મળે એવી વાત છે કે ગયા એ પહેલા હું ભૂલી જાઉં, ગયા વખતે એક સવાલ પૂછવાનો હતો, એ પહેલા પૂછી લઉં, પછી આપનો મુખ્ય સવાલ પૂછું છું. ફિલ્મના સ્ક્રીન ઉપર બ્રેવરીની, દેશદાઝની ફિલ્મોના જેટલા કેરેક્ટર્સ ડેપિક્ટ થાય છે, કેટલાક સાચા હોય છે તો કેટલાક કાલ્પનિક હોય છે, એ પાત્ર ભજવીને એના હીરો એક્ટર્સ એક નેશનલ હીરો બની જતા હોય છે, આમ જોવા જાવ વ્યક્તિગત રીતે હોલો હોય છે. તો my question is sir કે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં પોરબંદર પાસે આપણી વોર ફ્રિગેટ ખુકરી પાકિસ્તાનના ટોર્પિડોથી ડૂબી ગઈ. એ વખતે કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લાએ જહાજની સાથે જળ સમાધિ લીધી. આપણા કેટલા સેલર્સ એમાં એમણે સેક્રિફાઈસ આપ્યું. અનફોર્ચ્યુનેટ પાર્ટ, આયરની is કે સ્ક્રીન ઉપર વોર હીરોઝ ના રોલ ભજવનાર અભિનેતાઓના નામ એકસો ચાલીસ કરોડ લોકોને ખબર છે. કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લાનું નામ તમે કોઈ કોઈ કોલેજમાં જઈને પૂછો તો લગભગ કોઈને ખબર નથી. તો આપને શું લાગે છે કે જે રિયલ હીરોઝ થઈ ગયા છે, જેમણે સુપ્રીમ સેક્રિફાઈસ આપ્યા, એમને નવી જનરેશનમાં જાણીતા કરવા, ઇન્સ્પાયર કરવા માટે નવા લોકોને which measure should be taken?
તમે બહુ ખૂબ સારો સવાલ પૂછ્યો છે, પણ unfortunately it's a reality of life અને રિયાલિટી ઓફ લાઈફથી દૂર ભાગ્યા કરતા એને એમ્બ્રેસ કરવું એ જ વધારે સારું. Somehow or the other you know આ દેશની અંદર અનફોર્ચ્યુનેટલી કે આ જાતના જે you know military history કે you know motivational history અથવા તો સિવિલ સિવિલાઇઝેશનલ હિસ્ટ્રી નું જે જાતનું એક્સપોઝર, એ જાતનું નોલેજ, એ જાતનું જે એનો જ્ઞાન થવું જોઈએ, એ સમહાવ આજની યંગ જનરેશનને મળતું નથી. અને with the result you know દરેક દેશના પોતાના જે આ જાતની જો જે ખજાનો છે એ ધીરે ધીરે ભૂલાઈ રહ્યો છે. હવે તમે જે વાત કહી એ બિલકુલ સાચી છે કે ઓગણીસો એકોતેરની અંદર ડિસેમ્બરના એનો ઠંડા એનો વાતાવરણની અંદર અને આઈસી વોટર્સની અંદર, આ એનો ઠંડા એનો પાણીની અંદર ત્રણ શિપ્સ, એનો કુકરી, કુથાર અને કિરપાન, એ ત્રણેય એન્ટી સબમરીન ફ્રિગેટ્સ હતી. અને આ ત્રણેય ફ્રિગેટને સ્પેસિફિક ઇન્ટેલિજન્સના આધારે ત્યાં આગળ પાકિસ્તાન સબમરીન ઓપરેટ થઈ રહી છે, બેઝડ ઓન that information ત્યાં એને ડિસ્ટ્રોય કરવા માટે પોઝિશન કરવામાં આવ્યા હતા. અને એ વખતે એનો આ જે સબમરીન્સ એને ન્યુટ્રલાઇઝ કરવાની પ્રોસેસની અંદર સેનિટાઇઝેશન પ્રોસેસ ચાલી રહી હતી, એ વખતે એનો સબમરીનમાંથી ટોર્પિડોઝ ફાયર કરવામાં આવ્યા અને ખુકરીએ એને એને એનો એનો ઇવેસિવ એક્શન્સ લીધા પછી પણ એનો ટોર્પિડો એને એને સ્ટ્રાઇક થયા અને દરેક શિપની અંદર જેને મેગેઝિન કહેવાય કે જેની અંદર એનો ટોર્પિડોઝ અને બીજા બધા એન્ટી સરફેસ અને એન્ટી એરક્રાફ્ટ એમ્યુનેશન્સ ને બધું સ્ટોર થયેલું હોય કે જે યુઝ કરવા માટે રાખેલું હોય, એ એક્સપ્લોડ થયા અને ship you know almost with the best and the in the brave efforts of the entire ship's crew and his captain, you know somehow you know એ શિપને જળ સમાધિ લેવા સિવાય બીજો કોઈ છૂટકો નહોતો એ વખતે. પણ તેમ છતાં પણ you see ને most of the people, they do not know that the captain of the ship જ્યારે એને ઓર્ડર આપ્યો કે એબેન્ડન શિપ, અને બધા જ્યારે you know life રાફ્ટની અંદર કૂદી પડ્યા દરિયામાં અને you know થોડું સ્વિમ કરીને એની અંદર જ્યારે લાઈફ રાફ્ટની અંદર જ્યારે એનો બોર્ડ કર્યું ત્યારે દરેક કેપ્ટનના શિપને એનો એક એનો એનો એક સહાયક આપવામાં આવે છે કે જેને નેવલ લેંગ્વેજની અંદર એને એનો કોક્સન કહેવામાં આવે. A coxswain came to you know captain and said, "Sir, આ તમારું life jacket, now you should jump." And he said, "Beta, you jump. I am the captain of the ship. I am responsible for the ship." And keeping in tradition with the highest traditions of the Navy, which is you know running from the Nelsonian days, અને I will go down with the ship. And he went down with the ship. Because from you know for a captain of the ship, you know જ્યારે એ શિપને બચાવી ના શકે, એના માણસોને ના બચાવી શકે, ત્યારે કયા મોંએ ત્યાં લઈને you know હાર્બરમાં પાછો આવે? એ એ એ બહુ you know ખરાબ વસ્તુ ગણાય. પણ તેમ છતાં over a period of time એ જે નેવીની ટ્રેડિશન્સ છે એને you know it has come under question. That's a different issue altogether. પણ he followed the you know the highest traditions of the navy and he went down along with the ship.
G, yes.
So આ જાતના you know heroic you know you know જે જે કેરેક્ટર છે એનાથી નેવીનો ઇતિહાસ લખાયેલો છે અને you know there is no doubt on that.
Yes.
પણ હવે you know જ્યારે you know જ્યારે દેશની, દેશના લોકોની you know જ્યારે પ્રાયોરિટી બદલાઈ રહેતી હોય, મોર મટીરિયલિસ્ટિક નેચર અને you know એ જાતનું you know જ્યારે ટ્રાન્સફોર્મેશન થતું હોય ત્યારે you know you know મારે શું કહેવું આની અંદર કે Navy in any case is a silent service.
હું
It operate far away from the you know from the land.
hmm
અને માટે મોટે ભાગે જ્યારે આર્મી જે કંઈ કરે છે, જ્યારે whether it is glacier or whether it is mountain warfare, whether it is jungle warfare, whether it is desert warfare, whether you know any kind of warfare, પણ એ you know દેશના હાઈવે ઉપર થઈને મોટા મોટા કોન્વોય પસાર થાય, ટેન્કો પસાર થાય, એરક્રાફ્ટ ઉડે અને એ બધું it is visible. Navy operates you know એમાંય જ્યારે આપણે બ્લુ વોટર નેવી હોય, ઇન્ડિયાનું fourth largest you know navy ગણાય છે, ત્યારે we have a different you know role to play. We are meant not for coastal you know requirement. That is the job of a coast guard. But when we operate in international water, it is for choking the nation, these enemy nations, you know, supply lines. It is for creating, you know, sea control. It is ensuring that sea denial takes place. અને માટે operations like, you know, Marcos, a marine commando, submarine operations, you know, એ અને surface action group, strike on the enemy ports, અને totally decapacitating the enemy ports by carrying out missile strike. This is, you know, absolutely a super secret operation. અને માટે it is it is strictly on a you know no to know basis, you know, need to know basis.
yes
અને even even in the operational team of the command, command headquarter, very many few people know. And I am telling you this from a first hand information because Western Naval Command નું જે headquarter મુંબઈમાં locate છે, એની અંદર you know the, the planning and operation જે division છે, એની અંદર for three years I was a command plans officer of the Western Naval Command. So I am giving you this information as a first hand information. આ કોઈ Google knowledge નથી. અને માટે Western Naval Command is known as a sword arm of the Navy. અને એની અંદર જે ઓપરેશન થાય એના પ્લાન્સ એન્ડ ઓપરેશન ડિવિઝનમાં I was for three years command plans officer. અને માટે આ તમને કહું છું કે you know it is very difficult for the people of the country to visualize the kind of naval operations Navy undertakes.
અને માટે you know somehow or the other, Navy does not publicize its actions. અને like I told you, it is it is a silent you know force. It is called the silent arm of the armed forces. But at the same time, you must also realize, and people, you know, our viewers also, they should know, Navy is the only service that is known as an instrument of foreign policy. You cannot take army and air force to the enemy coastline, but Navy can operate and remain twelve nautical miles outside the, you know, the nautic, the, the, the coastal waters and, you know, and, and operate there. And that is why whether it is a gunboat diplomacy, whether it is a coercive diplomacy, whether it is a direct you know, diplomacy, our ambassadors and our M E A, you know, over a period of time, I always say this, we must know how to deploy and employ Navy for ensuring national interests are utilized at the right time, at the right place, in a right manner.
G
And we have not done this in many cases, but we should do this.
G Vora સાહેબ, Yeah
Now that in, now that the India is emerging as one of the credible regional power, the, the M E A and its diplomats, uh, they should know uh, how to, you know, use the Navy and naval power to achieve the national aims, objectives, missions and national interest. એ જો જ્યારે થશે ત્યારે over a period of time, obviously, ભલે આ બધા you know movies બનતા રહે અને hall you know Bollywood and you know various other regional you know the film you know association, let them make movies. That is not a problem. It is necessary because it also gives some amount of you know publicity with little bit of mari masala, but that's all right, but that, that is fine.
નહીં નહીં Vora સાહેબ, મારો મારો
But આ બધો history also, it you know that should be told in the campuses of the university.
G Vora સાહેબ, મારો સવાલ એ પણ હતો કે ગીતામાં કૃષ્ણ ભગવાને પંદરમા અધ્યાયમાં કહ્યું છે કે દરેક માણસને એના મેરિટ પ્રમાણે ઉદ્બોધન કરો. તો ભારતમાં હિસ્ટ્રી શીટર્સ, કોન્ટ્રાક્ટ કિલર્સ, ગુંડાઓ, ક્રિમિનલ્સ, ગેંગસ્ટર્સ અને લુખાઓને આઈડોલાઇઝ કરવા માટે ફિલ્મો બને છે, તો કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લા કેમ ડિસ્ક્રીટ છે? એટલે આ આપણી સૌની નૈતિક જવાબદારી છે. અને એક છેલ્લો સવાલ, we have three minutes. માર્કોસે operation કરીને ભારતીય સીમામાં જે પંદર ભારતીય નાવિકોને જે રીતે સ્ટ્રોંગ રૂમમાં એ લોકો ભરાઈ ગયા હતા અને જે બચાવ્યા છે, એ સહેજ અમારા દર્શકોને વોરા સાહેબ કહેશો કે માર્કોસ, અમેરિકન નેવી સીલ અને ભારતનું માર્કોસ, આ બંનેની તાકાત અને ઇન્ટેલિજન્સ દુનિયામાં સૌથી જબરદસ્ત કહેવાય છે. તો માર્કોસે આજે ઓપરેશન કર્યું એના વિશે સહેજ ત્રણ મિનિટમાં કહેશો?
ચોક્કસ, પણ you know તમને વ્યુઅર્સને કહેતા પહેલા એક વસ્તુ ચોખ્ખી કહેવી જોઈએ કે લાઈક મેં જેમ હમણાં જ કહ્યું એ પ્રમાણે, the submarine operations અને મરીન કમાન્ડોના ઓપરેશન અને nature of operation, it is always kept secret, કારણ કે you know એની અંદર જો સ્ટેલ્થ અને સિક્રસી અને and the kind of capacity અને કેપેબિલિટી જે જાતની જે માર્કોસની પાસે હોય ને સબમરીન ઓપરેશન્સમાં હોય, એને બહુ પબ્લિસિટી અપાતી નથી.
Agreed.
અને કોઈ નેવી, not only આપણું navy, all navies all over the world, they do not give the technical and tactical details. એટલે હું એ એ એને એ ઇશ્યુઝ કવર નહીં કરું અને I I will slightly be general in nature.
Yeah, agreed, agreed. Yeah
એટલે you know તમે મને please pardon me on that issue, કારણ કે મારે classified you know in nature of operations હું એને
yeah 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 agreed. સાહેબ, આપને આપને જાણીને એક આનંદ થશે કે બે હજાર પાંચમાં જ્યારે એસએસ કેલી વેસ્ટર્ન કમાન્ડના નેવલ કમાન્ડના કોમોડોર હતા, ત્યારે અમે બે ત્રણ જણાએ આપણી કિલો ક્લાસ સબમરીન હતી આઈએનએસ સિંધુરત્ના, એમાં અંદર જઈને કેપ્ટન દીપક બિસ્તનો ઇન્ટરવ્યુ કર્યો હતો અને વાત કરતા કરતા એમણે મને કહ્યું કે આપણે દોઢસો ફૂટ નીચે છીએ. તો એ જે અને કેટલીક વાતો, as I rightly agree with you કે કેટલાક ઓપરેશન, આપને યાદ હશે કે ગલ્ફ વોર વખતે general Colin Powell press conference કરે ત્યારે સૌથી પહેલું મીડિયાને કહેતા હતા, "No questions regarding operational details," and we agree, we respect and we salute the national spirit because first of all we are Indian citizens, than anyone else.
Correct.
Yes sir, we have two minutes. માર્કોસની કામગીરી.
Sure sure thanks. હવે આજે આપણે we will you know આજે આ થોડું આજે ઓપરેશન થયું એને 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 રિસ્ટ્રિક્ટેડ વાત કરીએ કે marine commandos you know they have એ લોકોની જે કેપેસિટી છે એ સબમરીનની જે ટોર્પિડો ટ્યુબ હોય એમાંથી પણ એમને you know જે એનિમી કોસ્ટલાઇન હોય ત્યાં આગળ એને ઇન્સર્શન પ્રોસેસ કહેવામાં આવે. સબમરીન you know જ્યારે you know under water રહે ત્યારે એને you know જે સબમરીન જે ટોર્પિડો ટ્યુબ્સ હોય એમાંથી એમને ન્યુમેટિક પ્રેશરથી પુશ કરવામાં આવે અને એની સાથે એ લોકો quietly you know taking the advantage of a dark night, they can be inserted into enemy coastline. They can also be airdrop, they can be paradrop, they can do skydiving. અને you know high altitude you know ઉપરથી એને એને જ્યારે ડ્રોપ કરવામાં આવે ત્યારે at a pre determined height ઉપર they open their parachute and then they get inserted into enemy territory behind their supply lines અને they can destroy them. આ જે ઓપરેશન થયું એની અંદર marine commandos, they were slither down. Slithering operation એને જેને કહેવાય કે જ્યારે you know the marine commando helicopters like Sea King forty two Charlie or you know the, the, the uh, M A sixty R જે anti submarine warfare you know operation કરી શકે, પણ એને it can also be you know employed in this kind of operation. એટલે જે જે you know target હોય કે જે પણ you know જે શિપ હાઈજેક થયું હોય કે જેની પર પાયરેટ્સ હોય કે ટેરરિસ્ટ હોય, ત્યાં આગળ લઈ જઈ અને એને ક્યાં ક્યાં તો જે એની ઇન્ફ્લેટેબલ ડિંગીઝ હોય એમાંથી ગ્રેપનલ ફેંકી અને they climb up the you know decks of the the merchant ship, or they can be you know air dropped or they can be slither down. એટલે આ જે સ્લીધરિંગ પ્રોસેસ છે, હેલિકોપ્ટર એ એક you know જે મર્ચન્ટ વેસલ હોય એની ઉપર, એના ડેક ઉપર એ પાયલટ એને સ્ટેડી કરી રાખી અને એને એને પોઝિશન કરે અને marine commando, they slither down અને એટલે એના એને જે દોરડું હોય, રોપ હોય, એનાથી એ નીચે આવે.
જી
Now these marine commandos are they are trained to fire for kill. માટે ત્યાં કોઈ there are no emotions અને માટે they have the latest of weapons, they are the best sharp shooters and they can you know uh, you know I mean, they are you know very effectively armed with you know silenced weapons and all that, with the best of the silencers mounted on their weapons.
જી હા G G yeah Vora સાહેબ,
Now, you know, and they also have, you know, the, the they are the, the best, uh, you know, trained in the uh, martial arts. આ બધા સાથે આ these are dedicated people and they move into action. અને without losing time, they start, you know, uh, sanitizing the place. અને from one corner to the other corner, they start, you know, uh, you know, I mean, after sanitizing, એ આગળ વધવા માંડે છે.
જી
મોસ્ટ ઓફ the time આ જે જાતના you know terrorist અથવા તો આ જાતના જે પાયરેટ્સ હોય, they occupy the bridge of the merchant vessel કે જ્યાંથી ચલાવવામાં આવતું હોય.
Vora સાહેબ, આપણે સાહેબ ન્યૂઝનો ટાઈમ છે એટલે આપણે એક કામ કરીએ છીએ, મારે માર્કોસ વિશે એક સ્પેશિયલ એપિસોડ કરવો છે કે જેથી કરીને યંગ એન્જિનિયર્સ અને એક ડાયનેમિક indian યુથ એના થી પ્રેરાઈને એમાં કામ કરવા માટે ઇન્સ્પાયર થાય. We will want we will be wanting to have a special episode on Marcos. અને અત્યારે આટલી ઓપનિંગ માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજા બંને જયદેવભાઈ અને હિમાંશુભાઈ, આપનો પણ ખૂબ આભાર. આવા જ સેન્સિટિવ સબ્જેક્ટને લઈને આપણે નેક્સ્ટ વીક ફરીથી મળીએ છીએ. ત્યાં સુધી સી you, good night.